Welcome back to Rangoli Bandhani. તમારા માટે લઈને આવ્યા છીએ સેલના ભાવની બાંધણી સાડી, જેમાં તમને ટોટલી 550 રૂપિયાથી લઈને 1500 2000 સુધીની રેન્જમાં બધા એક એક પીસ તમને ઓપન કરીને જ બતાવવાના છે. એ પહેલાં તમે અમારા વિડીયોમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ કરવું સાવ ફ્રીમાં છે અને અમે તમારા માટે રોજે નવા નવા વિડીયો લઈને આવવાના છીએ. બધા જ પીસ તમને અમે ઓપન કરીને જ બતાવવાના છીએ, એટલે વિડીયોને સ્કીપ કર્યા વગરના જોજો. 550 રૂપિયાથી સ્ટાર્ટ રેન્જ થવાની છે. એ બી તમે ઘરે પણ ધોઈ શકશો એ રીતનું વોશેબલ ફેબ્રિક છે, કોટન સિલ્કમાં આવવાનું છે. મિત્રો, આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, કારણ કે બધા સિંગલ સિંગલ પીસ પડ્યા છે, તો વહેલા તે પહેલાના ધોરણે બુક પણ કરાવી લેજો. ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી છે. 550 રૂપિયાની રેન્જ છે, કોટન સિલ્ક ફેબ્રિક છે, ગ્રીન કલર આવશે, પાનવાળી બોર્ડર છે, અંદર તમને દીવડા બંદેજનું કામ આવશે. એકદમ વ્હાઇટ દાણાનું પીસ છે, એકદમ સોફ્ટ ફેબ્રિક આવશે. તમે કોઈ બી નાના મોટા પ્રસંગમાં પહેરી શકો એ રીતનું આખું પીસ છે. તમને એમનું લાસ્ટમાં બ્લાઉઝ બી બતાવી દઈએ. જો ગમતું હોય ને તો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલશો નહીં. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર નાખેલો જ છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ તમને મળી જશે. લિમિટેડ ઓફર છે, તો વહેલા તે પહેલાના ધોરણે બુક પણ કરાવી લેજો. આ તમને મળશે 650 રૂપિયામાં ટુ કલરના મેચિંગમાં, રસ્ટ અને ગ્રીન કલર છે, હાથી બોર્ડરમાં. આમાં તમને એકદમ ડોટ રાયબંદેજ દાણામાં મળશે, સિંગલ દાણાનું કામ. બ્લાઉઝ બી તમને એમનું ટુ મેચિંગમાં જ આવવાનું છે. સ્લીવ એન્ડ બેક સાઈડ બંદેજનો ભાગ આવશે. જો ગમતું હોય ને તો સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સઅપ નંબરમાં સેન્ડ પણ કરી દેજો. આ આવશે એમનો રોંગ કલર, અંદર મસ્ટર્ડ એન્ડ બહાર ગ્રીન બોર્ડર. આ બી તમને ઓપન કરી દઈએ. બધા પીસ તમને ઓપન કરીને જ બતાવવાના છીએ. દુકાન પર કોઈએ વિઝિટ કરવું નહીં, કારણ કે ત્યાં રિનોવેશનનું કામ ચાલુ છે, તો તમારે ઓનલાઈન પરચેસ કરવાનું રહેશે. આ એમનું બ્લાઉઝ આવશે. હવે તમને આવશે 650 રૂપિયાની રેન્જમાં ગુલટી ડિઝાઇન. આમાં ટોટલી 7થી 8 કલરનું મેચિંગ છે. 1000થી લઈને 1200 1300 સુધીની રેન્જમાં વેચાય છે, પણ રંગોલી બાંધણીમાં સેલ મારેલો હોવાથી તમને ઓનલી ફોર 650 રૂપિયાની રેન્જમાં મળશે. આમાં બી ટોટલી 7 કલર છે. બધા જ પીસ તમને ઓપન બી કરી દેશું. મિત્રો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે અમે રોજ નવા નવા વિડીયો તમારા માટે લઈને આવવાના છીએ. આ એમનું બ્લાઉઝ રહેશે, યલો અને મહેંદી કલર, 650 રૂપિયા. લાઇટ પીચ અને પિસ્તા કલર, આ તમને 550 રૂપિયાની રેન્જમાં મળશે. બંને પીસ તમને ખોલી દઈએ. અમારા એડ્રેસની વાત કરીએ તો સુરતમાં અમારો શોપ આવેલો છે, કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં, લક્ષ્મણનગર સાડી માર્કેટ, 347 દુકાન નંબર. પિસ્તા અને પિંક કલર, ઓનલી ફોર 550 રૂપિયા. એકદમ સોફ્ટ ફેબ્રિક છે, અંદર બી તમને મીણા બુટાનું કામ મળશે. ઘરે બી તમે આરામથી ધોઈ શકશો. ગુલટી ડિઝાઇન તમને ઓપન કરીને બતાવી દઈએ. આ તમને 650 રૂપિયાની રેન્જમાં મળશે.
હાથી બોર્ડરનું બધામાં તમને હાથી બોર્ડરનું જ કામ મળશે આમાં. પછી તમારે એમાં રસ્ટ એન્ડ મહેંદી કલર જોઈએ તો તમને રસ્ટ અને મહેંદી કલર બી આમાં મળી જશે. આ બી તમને 650 રૂપિયાની રેન્જમાં મળશે. વિડીયોને સ્કીપ કરવાનું ભૂલશો નહીં, કારણ કે બધા પીસ તમને સિંગલ સિંગલ છે તો બધા પીસ તમને ખોલીને જ બતાવવાના છીએ. એ બી એકદમ રિઝનેબલ ભાવમાં છે. 1500 1700નું રેન્જમાં વેચાય એ અમે તમને ઓનલી ફોર 950 રૂપિયાની રેન્જમાં દેવાના છીએ. એટલે વિડીયોનો સ્કીપ બિલકુલ કરતા નહીં. મહેંદી ને મરૂન કલર જોઈએ તો ગુલટી ડિઝાઇનમાં આવશે મહેંદી અને મરૂન કલર. આ બી તમને ઓનલી ફોર 650 રૂપિયાની રેન્જમાં મળશે. ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી છે. જોઈ લો મહેંદી અને મરૂન કલર. મહેંદી કલરનો પલ્લુ આવશે અને અંદર તમને બેકગ્રાઉન્ડ મરૂન કલરનું મળશે. આ એમનું બ્લાઉઝ આવશે. હવે તમે આમાં લઈ કોઈ બી કલર પસંદ કરશો એ તમને 950 રૂપિયાની રેન્જમાં મળશે. વીવર બુટાનું કામ આવશે જેકાર્ડ ડિઝાઇનમાં. બ્લાઉઝ બધામાં યુનિક આવશે. ઓનલી ફોર તમને 950 રૂપિયાની રેન્જમાં મળશે. માર્કેટ આખું 1500થી 1800 રૂપિયાની રેન્જમાં વેચે છે. રંગોલી બાંધણીમાં સેલ મારેલો હોવાથી તમને ઓનલી ફોર 950 રૂપિયાની રેન્જમાં છે. ચાર પટ્ટા બેલ્ટમાં આવશે, વ્હાઇટ દાણાનું કામ. આ એમનું બ્લાઉઝ આવશે. આ આવશે હાથી ડિઝાઇનમાં, સિંગલ ગ્રીન કલરમાં છે. તમારે વ્હાઇટ બ્લાઉઝ જોડે પહેરવું હોય તો બધા કરતાં મસ્ત ડિઝાઇન લાગે, એકદમ યુનિક કોન્સી, બધા કરતાં ડિફરન્ટ વ્હાઇટ દાણો એન્ડ ઉપર તમને વીવર બુટાનું કામ મળશે. પલ્લુ બી એમનો યુનિક છે અને એની અંદર બી તમને હાથી અને મોરની પ્રિન્ટ મળશે. ફ્લાવરવાળી એમની બોર્ડર આવશે. બોર્ડર તમને બતાવી દઈએ, આ રીતનું ફ્લાવર ટાઈપની બોર્ડર છે. એનું બ્લાઉઝ તમને પ્લેન મળશે. બેક સાઈડ આવી જશે અને વીવરનું બંદેજવાળો ભાગ આવી જશે. ભાઈ, તમારે સિંગલ મહેંદી કલરનો જો શોખ હોય તો સિંગલ મહેંદી કલરમાં આવશે, ચેક્સવાળામાં પટોળા ટાઈપની ડિઝાઇનમાં. ઓનલી ફોર 950 રૂપિયાની રેન્જમાં છે. ઓલ આખા વરાછામાં તમારે રખડી લેવાનું, તમને આ ભાવમાં કોઈ પણ જગ્યા ઉપર ક્યાંય જોવા ના મળે. રંગોલી બાંધણીમાં સેલ મારેલો હોવાથી તમને ઓનલી ફોર 950 રૂપિયાની રેન્જમાં મળશે. એ બી ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે, રોલ પાલિશ સાથે, તમને ફિનિશિંગ સાથે આખું પીસ અમે તમને આપવાના છીએ. મિત્રો, હજી સુધી તમે અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો પ્લીઝ યાર સબસ્ક્રાઇબ કરી લો. સાવ ફ્રીમાં સબસ્ક્રાઇબ કરવું છે યાર. અમે રોજ તમારા માટે નવી નવી અપડેટ્સ લઈને આવવાના છીએ. ઓનલી ફોર 950 રૂપિયામાં સિંગલ મહેંદી કલર છે પટોળા ડિઝાઇનમાં. સ્ક્રીનશોટ પાડવાનું ભૂલશો નહીં. એમના કોઈ પણ ફોટા અમારી પાસે અવેલેબલ ના હોય, તમારે કમ્પલસરી સ્ક્રીનશોટ પાડીને જ મોકલવાનું રહેશે. સીઓડી ઓપ્શન અવેલેબલ નથી, ઓનલાઈન પેમેન્ટ એન્ડ ડિલિવરી છે. તમારે પીસ બુક કરવા માટે પહેલાં તો પેમેન્ટ કરાવવું પડશે. પેમેન્ટ કરાવવાના 1થી 2 દિવસની અંદર તમને તમારા ઘર સુધી તમારું પીસ તમને મળી જશે. આ આવશે ચેક્સવાળી ડિઝાઇનમાં ચીકુ અને મહેંદી કલર. ઓનલી ફોર 850 રૂપિયાની રેન્જ છે. ફોટો પાડવાનું ભૂલશો નહીં. 850 રૂપિયાની રેન્જમાં છે ચેક્સવાળી ડિઝાઇનમાં. એકદમ વ્હાઇટ દાણાનું પીસ આવશે અને ચેક્સવાળું એમાં તમને બ્લાઉઝ મળશે ટુ કલરના મેચિંગમાં. પછી સિંગલ ગ્રીન કલરમાં બીજી ડિઝાઇન છે વીવર બુટામાં. ચેક્સની અંદર તમને સ્પેચ બેઠાડેલું આવશે. ફ્લાવર ટાઈપનો એમનો પલ્લુ આવશે. પલ્લુ બી તમને ઓપન કરીને બતાવી દઈએ કેરી ટાઈપનું. આ બી તમને 950 રૂપિયાની રેન્જમાં મળશે. માર્કેટ પ્રાઇસ આમની રેગ્યુલરી 1500થી લઈને 1800 સુધીમાં છે.
આ એમનું બ્લાઉઝ આવશે. ફોટો પાડવાનું ભૂલશો નહીં. સિંગલ ગ્રીન કલરમાં છે, પટોળા પલ્લુ આવશે, સ્પેચવાળી ડિઝાઇન છે, લાઇનિંગનું બંદેજ આવશે અને પાછળ તમને સિંગલ ડોટ્સનું બંદેજ મળશે. અને આ એમનું બ્લાઉઝ આવશે લાસ્ટમાં. પીચ કલરનો શોખ હોય તો અત્યારે હાઇલાઇટ ડિઝાઇન આલે છે. સ્પેચ બુટામાં વ્હાઇટ દાણાનું કામ આવશે અને એમનો પટોળા ટાઈપનો પલ્લુ આવશે. વીવર બુટામાં સિંગલ ગ્રીન કલર અવેલેબલ છે અને એક આ પિંક કલર અવેલેબલ છે. જો ગમતો હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને અમને સેન્ડ કરી દેજો. સ્ક્રીન ઉપર પણ અમારો નંબર આપેલો છે અને ડિસ્ક્રિપ્શનમાં તમને પણ મળી જશે. એમનું બ્લાઉઝ તમને સ્પેચ બુટાનું બ્લાઉઝ મળશે. આ એમનું બ્લાઉઝ આવશે. આ આવશે 950 રૂપિયાની રેન્જમાં સિંગલ ક્રીમ કલર. પછી સિંગલ મહેંદીમાં જોઈએ તો કાજુ કતરી ડિઝાઇનમાં તમને મળશે સિંગલ મહેંદી કલર. આના બી આગળ વીડિયો બનાવેલા જ છે. ચાર પટ્ટા બેલ્ટ આવશે એન્ડ ચેક્સની અંદર તમને વ્હાઇટ દાણાનું કામ મળશે. સ્ક્રીનશોટ પાડવાનું ભૂલશો નહીં. ચેક્સવાળી ડિઝાઇન આવશે, મસ્ટર્ડ એન્ડ ગ્રીન કલર. આ તમને 850 રૂપિયાની રેન્જમાં મળશે. આગળ બી તમને એક એમનો કલર બતાવેલો જ છે. તમને આખું પીસ ઓપન કરીને જ બતાવીએ છીએ. પછી તમારે ચીકુ અને મરૂન કલર જોઈએ, મોટી ઉંમરના હોય કે નાની ઉંમરના હોય, બધાને એકદમ નંબર 1 પીસ લાગે એ રીતનો કલર જ અલગ છે. ચીકુ અને મરૂન કલર કાજુ કતરી ડિઝાઇનમાં ચાર પલટા બેલ્ટ આવશે એન્ડ આમનું યુનિક બ્લાઉઝ આવશે. બ્લાઉઝ તમને લાસ્ટમાં ઓપન કરીને બતાવી દેશું. એકદમ વ્હાઇટ દાણો આવશે, કોટન સિલ્ક ફેબ્રિક છે. તમે આરામથી ઘરે શેમ્પૂના પાણીથી ધોઈ શકો એ રીતની વસ્તુ આવશે. આ એમનું બ્લાઉઝ પીસ છે સ્પેચ બુટામાં. પછી તમને સિંગલ પીચ કલરમાં જોઈએ તો ગ્રીન કલરનો આગળ તમને બતાવેલો છે. આ એમનો ગ્રીન કલર છે, સ્પેચ વાળાનો ગ્રીન કલર. અને કાજુ કતરી ડિઝાઇન અમને તમને ઓપન કરીને બતાવ્યું, એમનો સિંગલ પિંક કલર. અને મીણા બુટામાં જોઈએ તો મીણા બુટા કલર આપણી પાસે લાસ્ટ પીસ પડ્યો છે, એટલે તમને 950 રૂપિયાની રેન્જમાં મળશે. માર્કેટમાં 1800 રૂપિયાથી લઈને 2000 સુધીની રેન્જમાં વેચાય છે. રંગોલી બાંધણીમાં હાલમાં સેલ છે તો તમને ઓનલી ફોર 950 રૂપિયાની રેન્જમાં મળશે મીણા બુટા. મહેંદી અને મરૂન કલર છે, કચ્છની પ્રખ્યાત બાંધણી છે મીણા બુટા. અને એમનું તમને બ્લાઉઝ બી બતાવી દઈએ. આ એમનું બ્લાઉઝ પીસ આવશે. અને પટોળા ડિઝાઇનમાં જોઈએ, કચ્છી બાંધણીમાં પટોળા ડિઝાઇનમાં તો હાથી અને મોરની ડિઝાઇનમાં ચેક્સ વાળામાં આવશે, વ્હાઇટ બંદેજના કામમાં આ આવશે પટોળા ડિઝાઇન. આ બી તમને ઓનલી ફોર 950 રૂપિયાની રેન્જમાં મળશે. આ બી લાસ્ટ સિંગલ પીસ પડ્યું છે. ઓરેન્જ પર સ્ટોન બેઠતો આવશે, એ રીતનો પીચ કલર આવશે. એમનું બ્લાઉઝ બતાવી દઈએ, ચેક્સ વાળું બ્લાઉઝ આવશે. એની અંદર બી તમને હાથી અને મોરની પ્રિન્ટ મળશે. પીચ અને મહેંદી કલર તમને કાજુ કતરી ડિઝાઇનમાં મળશે. હું આગળ પીસ ખોલીને બી તમને બતાવેલો જ છે પીચ મહેંદી કલર. એમાં ને એમાં તમારે ગ્રીન કલરનો શેડ જોઈએ તો આ તમને એમનો ગ્રીન કલર મળશે.
રંગોલી બાંધણીમાં તમને ગજી સિલ્ક બાંધણી ઓનલી ફોર 2000 રૂપિયાની રેન્જમાં મળશે. લગડી પટ્ટામાં આવશે, સિંગલ ડોટ્સ દાણો, ટોટલી 8થી 10 કલરનું મેચિંગ છે. જો કલર તમને બધા ફોટા સેન્ડ કરી દઈશું, પણ તમારે પહેલાં તો સ્ક્રીનશોટ પાડીને જ અમને મોકલવાનું રહેશે. ફેન્સી બંદેજમાં જોઈએ તો માર્કેટ ભલે તમને 2500, 3500, 4000 આપે, રંગોલી બાંધણી તમને ઓનલી ફોર 2500 રૂપિયાની રેન્જમાં આપવાના છીએ. એકદમ યુનિક બંદેજ આવશે, આખું રાય બંદેજ દાણામાં પ્યોર એકદમ ડાર્ક અને શાઇનિંગ વાળો તમને લગડી પટ્ટો મળશે યલો અને વ્હાઇટ દાણાના બંદેજમાં. પછી ચેક્સ વાળી ડિઝાઇન તમારે જોઈએ તો ચેક્સ વાળી ડિઝાઇન માર્કેટમાં 4000, 4500 સુધી વેચાય છે. ઘરચોળા ટાઈપમાં રંગોલી બાંધણીમાં તમને 3500 રૂપિયાની રેન્જમાં પ્રોવાઈડ થશે, ટોટલી 7 કલરના મેચિંગ ટોન સાથે. પછી તમારે પ્યોરમાં જોઈએ તો પ્યોર ગજી સિલ્ક આપણી પાસે તમને 5800 રૂપિયાની રેન્જમાં મળશે. રાય બંદેજ દાણામાં સિંગલ સિંગલ પીસ પડ્યા છે. જો ગમતા હોય તો ફોટા પાડીને અમને બુક કરાવી લેજો. નકશી પલ્લુ ચેક્સમાં જોઈએ તો નકશી પલ્લુ ચેક્સ લાસ્ટ સિંગલ પીસ પડ્યો હશે તો તમને અમે આપીશું 4000 રૂપિયાની રેન્જમાં. આમની પ્રાઇસ તો માર્કેટમાં 7000થી લઈને 8000 સુધી છે. રંગોલી બાંધણીમાં સિંગલ સિંગલ પીસ પડ્યા છે તો ભાવ ટુ ભાવ તમને આપવાના છીએ. ચેક્સમાં જોઈએ, લગડી પટ્ટા ચેક્સમાં તમારે ફેન્સી બંદેજ જોઈએ તો રંગોલી બાંધણી તમને આપવાનું છે 3200 રૂપિયાની રેન્જમાં. આભિયામાં ટોટલી 5થી 7 કલરનું મેચિંગ છે. પછી વર્કવાળાની તો વાત જ ના કરો, વર્કવાળું તો ઓનલી ફોર તમને 1750 રૂપિયાની રેન્જમાં દેવાના છીએ. માર્કેટ ભલે તમને 2500, 2000 રૂપિયામાં આપે, રંગોલી બાંધણી તમને 1750 રૂપિયાની રેન્જમાં આપીશું.
મિત્રો, અમારો વિડીયોને લાઇક કરો.